શું તમે ક્યારેય એટલો મોટો પ્રેમ અનુભવ્યો છે જે તમારા વિશેની દરેક વસ્તુને બદલી નાખે? આ એડેલ નામની છોકરી અને તે ખરેખર કોણ છે તે શોધવાની તેની યાત્રાની એક સરળ પણ મોટી વાર્તા છે. એડેલ હાઈસ્કૂલની એક છોકરી છે જેણે હમણાં જ પ્રેમ અને તેને શું જોઈએ છે તે વિશે શીખવાનું શરૂ કર્યું છે. તેણી છોકરાઓ સાથે ડેટ પર જાય છે, તે વિશેષ જોડાણ અનુભવવાનો પ્રયાસ કરે છે, પરંતુ દરેક વખતે કંઈક ખૂટે છે તેવું લાગે છે. એક દિવસ, તે શેરીમાં ચાલી રહી છે અને તેજસ્વી વાદળી વાળવાળી એક છોકરીને જુએ છે. આ છોકરીનું નામ એમ્મા છે અને તે એક ઝડપી નજરમાં, એડેલ તેના પ્રત્યે અચાનક, મજબૂત આકર્ષણ અનુભવે છે. એમ્મા એડેલ કરતાં મોટી છે અને આર્ટ સ્કૂલમાં જાય છે. તે આત્મવિશ્વાસ ધરાવે છે અને તેણીને શું ગમે છે તે જાણે છે. તેમના રસ્તાઓ પછી એક બારમાં ફરીથી એકબીજાને મળે છે જે વિવિધ પ્રકારના લોકો માટે છે. તેઓ વાત કરવાનું શરૂ કરે છે અને ઝડપથી સારા મિત્રો બની જાય છે જેઓ ઘણા રહસ્યો અને વિચારો શેર કરે છે. આ મિત્રતા કંઈક વધુ ઊંડાણમાં વધે છે, એક પ્રેમ જે એડેલના વિશ્વને તદ્દન નવું અને રંગોથી ભરેલું લાગે છે. એડેલના પરિવાર અને શાળાના મિત્રો એમ્મા માટેની તેણીની આ નવી, ઊંડી લાગણીને સંપૂર્ણપણે સમજી શકતા નથી. તેણીને તેના પ્રેમ વિશે તેમને કહેવું મુશ્કેલ લાગે છે કારણ કે તેઓ શું વિચારશે કે કહેશે તેની તેણીને ચિંતા છે. થોડા સમય માટે, એડેલ અને એમ્મા ખૂબ ખુશ છે, તેમની પોતાની પ્રેમાળ દુનિયામાં સાથે રહે છે. તેઓ તેમની બધી આશાઓ, તેમના સપના અને તેમની શાંત, ગુપ્ત પળો શેર કરે છે. એમ્મા એડેલને દુનિયાને વધુ ખુલ્લી, વધુ કલાત્મક રીતે જોવામાં મદદ કરે છે. એડેલ, જે શિક્ષક બનવાનું સપનું જુએ છે, તે એમ્માના ખૂબ જ વ્યસ્ત જીવનમાં એક સરળ, હૂંફાળો અહેસાસ લાવે છે. પરંતુ જેમ જેમ સમય પસાર થાય છે, તેમ તેમ તેમનું જીવન અને તેમની ઈચ્છાઓ અલગ અલગ દિશામાં ખેંચવા લાગે છે. એમ્મા અન્ય કલાકારો સાથે પોતાનો સમય વિતાવવા અને મોટી, મહત્વપૂર્ણ કલા બનાવવાની ઈચ્છા રાખે છે. એડેલ તેની શિક્ષિકાની નોકરીથી ખુશ છે, પરંતુ તેણીને એમ્માના વ્યસ્ત, સર્જનાત્મક જીવનમાંથી વધુને વધુ દૂર કરાયેલું લાગે છે. તેણીને લાગે છે કે તેણી ફક્ત બાજુમાંથી એમ્માની સફળતા જોઈ રહી છે. તેમના રોજિંદા જીવનમાં આ તફાવત તેમની વચ્ચે એક નાની, શાંત જગ્યા બનાવવાનું શરૂ કરે છે. એડેલ એકલી અનુભવે છે અને આ એકલતા તેણીને એવા સ્થળોએ આરામ શોધવા દબાણ કરે છે જ્યાં તેણે ન જવું જોઈએ. એડેલ એક ખરાબ પસંદગી કરે છે અને તેના કામમાંથી બીજા વ્યક્તિ સાથે સમય વિતાવે છે. આ એક મોટું રહસ્ય છે અને આ તે પ્રકારની ભૂલ છે જે એક વિશેષ પ્રેમને તોડી શકે છે. પાછળથી, એમ્માને એડેલની ભૂલ વિશે ખબર પડે છે અને આ સમાચારથી મોટો અને દુઃખદ ઝઘડો થાય છે. એમ્મા એડેલની ક્રિયાઓથી ઊંડે સુધી દુઃખી થાય છે અને અનુભવે છે કે તેમનું બંધન કાયમ માટે તૂટી ગયું છે. ખૂબ ગુસ્સો અને પીડાની ક્ષણમાં, એમ્મા એડેલને તેમનું ઘર છોડવા મજબૂર કરે છે.
એડેલ માટે આ સૌથી મુશ્કેલ ક્ષણ છે, કારણ કે તેણે તેના આખા વિશ્વમાં રહેલા વ્યક્તિને ગુમાવી દીધો છે. એડેલ એકલી રહી જાય છે, રડતી હોય છે અને તેણે જે કર્યું છે તેના માટે ઊંડા અફસોસથી ભરેલી હોય છે. તેણી આગામી કેટલાક વર્ષો તેના જીવનને ફરીથી એકસાથે મૂકવાનો પ્રયાસ કરવામાં વિતાવે છે, પરંતુ એમ્માને ગુમાવવાનો દુઃખ તેની સાથે રહે છે. તેણી તેના યુવાન વિદ્યાર્થીઓને ભણાવવાનું ચાલુ રાખે છે, તેમને તેણીનું આખું હૃદય અને સંભાળ રાખવાની શક્તિ આપે છે. પરંતુ રાત્રે, તેણી હજી પણ એમ્મા, વાદળી વાળ અને તેઓએ વહેંચેલા પ્રેમનું સ્વપ્ન જુએ છે. વસ્તુઓ જેવી હતી તેવી પાછી આવી શકે તેવી આશામાં તે થોડીવાર એમ્મા સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. એમ્મા, જે હવે એક સફળ કલાકાર છે, તે અંતર જાળવી રાખે છે અને કહે છે કે ખૂબ મોડું થઈ ગયું છે. પાછળથી, તેઓ એક કાફેમાં છેલ્લી શાંત વાતચીત માટે મળવા સંમત થાય છે. એડેલ તેની બધી લાગણીઓ વ્યક્ત કરે છે, એમ્માને કહે છે, "હું હજી પણ તને પ્રેમ કરું છું. હું હંમેશા કરીશ." એમ્મા શાંત ઉદાસી સાથે સાંભળે છે, પરંતુ સમજાવે છે કે તેમની પાસે જે ઊંડો, વિશેષ પ્રેમ હતો તે હવે તેના માટે જતો રહ્યો છે. તેણી કહે છે, "મને તારા માટે માયા છે, પણ હું હવે પ્રેમ અનુભવતી નથી." આ અંતિમ વાતચીત એક પીડાદાયક, પ્રામાણિક વિદાય છે અને એડેલ આખરે સમજે છે કે તેમનો સાથેનો સમય સમાપ્ત થઈ ગયો છે. જે પ્રેમ એક સમયે તેનું જીવન બદલી નાખ્યો હતો, તે હવે એક યાદ બની ગયો છે. એડેલ તે યાદને શ્રદ્ધાંજલિ તરીકે સુંદર વાદળી ડ્રેસ પહેરીને કાફે અને એમ્માથી દૂર ચાલે છે. તેણી હવે તેના પોતાના માર્ગ પર છે, વધારે મજબૂત અને વધુ જાણકાર બની છે. તેણી હજી પણ થોડી દુઃખી છે, પરંતુ તેણીએ જીવનનો સૌથી મોટો પાઠ શીખ્યો છે. તેણી જાણે છે કે જો પ્રેમ સમાપ્ત થઈ શકે છે, તો પણ તે તમને બનવામાં મદદ કરનાર વ્યક્તિ હંમેશા તમારી સાથે રહેશે. આ ફિલ્મ આપણને બતાવે છે કે પ્રથમ પ્રેમ હંમેશા ટકી રહેતો નથી, પરંતુ તે જ છે જે આપણને ખરેખર કેવી રીતે જીવવું અને અનુભવવું તે શીખવે છે. આ પોતાને શોધવા વિશેની એક વાર્તા છે, જ્યારે માર્ગ મૂંઝવણભર્યો અને દિલ તૂટવાથી ભરેલો હોય ત્યારે પણ. આ બીજા વ્યક્તિની નજીક રહેવાની ઈચ્છાની સરળ લાગણી વિશેની એક શાંત પણ મોટી વાર્તા છે. પ્રેમ અને જીવન પરિવર્તનની આ વાર્તા જોવા બદલ આભાર. જો તમે આના જેવી વધુ સરળ વાર્તાઓ ઈચ્છતા હો, તો કૃપા કરીને GujaratiRepo ને લાઇક અને ફોલો કરો.